રાખો એવો.
પણ સરપંચ, વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે તમે ધમકી આપો છો, ધમકાવો છો. તમે કહો છો કે રિક્વેસ્ટ કરો છો, પણ વિડીયોમાં તમે ધમકાવો છો એ દેખાય છે. કદાચ એ જ કારણ રહ્યું ને સરપંચ કે પોલીસ ફરિયાદ થઈ તમારા વિરોધમાં. આ જ વાત તમે સમજાવટથી પતાવી શક્યા હોત કે પહેલાં રિપેર કરો પછી ચેકિંગ કરો.
મેં સાહેબ પહેલાં એને પ્રેમથી એ વિડીયોમાં નથી આવ્યું, કારણ કે હું શરૂઆતમાં આમથી આવ્યો એટલે એ લોકો ઘરે ઘરે ચેકિંગ કરતા હતા. મેં એને કીધું ભાઈ ચેકિંગ તમે રહેવા દ્યો, બરાબર? તો એ લોકો કે થાય એ કરી લેવું તમારે. એટલે પછી જે અમારા ભાઈ એક સોશિયલ મીડિયાવાળા છે એણે તે પછી શૂટિંગ ચાલુ કર્યું. પહેલાં મેં એને રિક્વેસ્ટ જ કરી હતી, પછી મેં એને કીધું આ ગામ મારા બાપનું છે, તમે લોકો તમ તારે આવો. મેં એને એ કીધું છે ને કે તમે તમ તારે આવો, હું ઘરે ઘરે આવીને તમારી પાસે ચેકિંગ કરાવીશ, પણ ક્યારે કે મારા ગામનો પહેલાં પ્રશ્ન સોલ્વ કરો.
કોઈના ત્યાં ચોરી પકડાઈ ખરી? ગામમાં વીજ ચોરી પકડાઈ સરપંચ?
કોઈ પણ પકડા નથી, મારા મુજબ કોઈ પકડાની નથી. અને જે લોકોની બહાર સર્વિસના સાંધા હતા એ લોકો આના એના ફોટા પાડીને વૈયા ગયા છે, એની કાયદેસર એ લોકોની પાસે પહોંચ્યું છે. સર્વિસ બદલાવવાની 3-3 વર્ષના પેન્ટિંગ છે, બરોબર? તો આ લોકો બદલાવી નથી ને એના ને એના ફોટા પાડીને એને ફરફરિયા મોકલશે તો ગામ લોકોનો તો રોષ થવાનો જ છે.
સરપંચ જુઓ, મેન્ટેનન્સ કરવાવાળા લોકો અલગ હોય અને વીજળીનું આખું ચેકિંગ, વીજ બિલ મીટરનું ચેકિંગ કરવાવાળી ટીમ અલગ હોય. હવે મેન્ટેનન્સ કરવાવાળા રેગ્યુલર મેન્ટેનન્સ ન કરે, એમાં ચેકિંગ કરવાવાળાનો શું વાંક?
ચેકિંગવાળા નહોતા સાહેબ, કુકાવાવ પીજીવીસીએલના દેસાઈ સાહેબ રૂબરૂમાં હતા. મેં એને જ રિક્વેસ્ટ કરી હતી, બીજા કોઈ સાહેબોને મેં કાંઈ કીધું નથી. દેસાઈ સાહેબ ખુદ ગાડીમાં બેઠા હતા.
સરપંચ, હું રમેશ ગ્રામીણોનું દર્દ રજૂ કરું છું અને હકીકત છે તમારા વિસ્તારમાં આ દર્દ હશે. મારું તો કહેવું એટલું જ છે સરપંચ, તમારા આક્રોશના કારણે બિનજરૂરી પોલીસ ફરિયાદ થઈ, વિવાદમાં અટવાયા અને મૂળ મુદ્દો સાઈડ ઉપર રહી ગયો ને સરપંચ.
એ લોકોએ મારો અવાજ દબાવવા માટે, રોનકભાઈ, મારો અવાજ દબાવવા માટે એણે મારે ફરજ રૂકાવટનો કેસ કર્યો છે મારી ઉપર. મને પોલીસ સ્ટેશન અત્યારે બોલાવ્યો જ છે. એટલે એક જાગૃત નાગરિક તરીકે મારો અવાજ દબાવવાનો પ્રયત્ન કર્યો છે.
એક છેલ્લો સવાલ, જો આ કાર્યક્રમ ઉર્જા મંત્રી અથવા ઉર્જા વિભાગના કે કોઈ વીજળી બોર્ડના કોઈ પણ અધિકારીઓ જોઈ રહ્યા હોય તો તેમને ગ્રામજનો વતી, તમારા ગામના લોકો વતી, તાલુકાના લોકો વતી, જિલ્લાના લોકો વતી અને સૌરાષ્ટ્ર ગુજરાતભરના ગ્રામીણ વિસ્તારના વીજળી બોર્ડના જે ગ્રાહકો છે તેમના વતી આપ શું કહેવા માગશો?
હું ઉર્જા જે આપણા જે કાર્યક્રમ જોતા હોય એને મારી નમ્ર અપીલ છે કે તમે મારું એક ગામ નહીં, કુકાઓની નીચે જેટલા ગામ આવે છે બધાયના પ્રશ્ન આ છે સાહેબ. તમે ગામે ગામે તપાસ કરો કેટલી પેન્ટિંગ અરજીઓ કુકાઓમાં છે. આ સાહેબ તો એવા નીચલા સ્ટાફને એવું કહે છે, મેં સાંભળેલું છે એના સ્ટાફને છે કે અરજીઓ ઉપર ધ્યાન નહીં દેવાનું. તો અરજીઓ ઉપર તમે ધ્યાન ન દો, બરોબર, તો તમે અમારે તમને કઈ રીતે રિક્વેસ્ટ કરવાની? હાલો એ કયો. પછી જે પ્લોટમાં એણે રિપેર આ ચેકિંગ પાડ્યું એની બે તારીખ નહીં, 19/2 તેથી મારા લેટર પેડ ઉપર એના બધાય પ્રશ્નના મેં અમારા ગામના 150 જણા એને રિક્વેસ્ટ કરવા ન્યા ગયા હતા.
કુકાવાવ પીજીવીસીએલમાં દેસાઈ સાહેબની રૂબરૂમાં, એના વિડીયો શૂટિંગ પણ છે, બરાબર. તો એની ઉપર પણ એને એક પણ કામ નથી કર્યું. એટલે એના અભાવે જે લોકો જે પ્લોટ વિસ્તાર હતો, જે લોકોનું ચેકિંગ કરતા હતા ને એ લોકો બોલ્યા હતા અહીંયા કણે ભાઈ તમારે આ કામ કરવું જ પડશે. તેથી એ લોકોએ રોષ થતા હું નહોતો, પણ એની જ ઘેરે ચેકિંગ કર્યું. જેની જેની જેટલા જેટલા ઓફિસમાં બોલ્યા હતા ને સાહેબ, એની જ ઘેરે પહેલાં આ લોકો ગયા. એટલે એવું જ માનવાનું ને કે તમારે કોઈ પણ અવાજ નહીં ઉઠાવવાનો, અવાજ ઉઠાવશો તો તમારે તકલીફ થાય.
અને ચોરી નથી થતી એ વાત પાકી, એ હકીકત છે સરપંચ, આપના તો ધ્યાનમાં હોય નહીં.
સોરી કોઈની મારા મુજબ કોઈની સોરી પકડાણી નથી. પછી આ લોકો જે લખીને ગયા હોય એ મને ખ્યાલ નથી, ફરફરી આવે ઘેરે તે ખબર પડે. હવે બીજું તમને એક વાત કરું, હું ગામનો સરપંચ છું, મારી વાડીએ 40 હોર્સ પાવરની માગણી છે સાહેબ, બરાબર. મારે બે મોટરું કાયદેસર હાલે છે, એક 10 હોર્સ પાવર, એક 30 હોર્સ પાવર. મારે સિઝનમાં મારે 7,000 થી 8,000 રૂપિયા બિલ આવે છે, મારા આગલા બિલ જોવું એટલે. 2022માં મારા મીટરની સર્વિસ સળગી ગઈ. 2022માં મેં હેલ્પરને બોલાવીને એટલે સર્વિસ નીકળી, એટલે સીલ તો હેલ્પર પાસે હોય નહીં, એટલે મને કે તમે સીલની અરજી દઈ આવજો. એટલે હું સીલની અરજી દઈ આવ્યો, 240 રૂપિયા ભર્યા. પછી 2023 સુધી નો આવ્યા, એટલે હું પાછો અરજી દઈ આવ્યો સાહેબ, એટલે તોય નો આવ્યા. 2024માં હું પાછી અરજી દઈ આવ્યો, ત્રણેય પોછું છે મારી પાસે. મારી વાડી અત્યારે મીટર બંધ છે. પછી 2024માં એ લોકો આવ્યા સીલ મારવા, એટલે એ આવ્યા ને એટલે કે ભાઈ મોટું હોર્સ પાવર છે ને તમારે સીટીપીટી આ મીટર છે, તો આ મીટરમાં યુનિટ નથી બતાવતા, તો મીટર બદલાવવું જોઈએ. તો મેં કીધું તો તમે આ 3 વર્ષમાં સીલ મારવા નથી આવ્યા તો આ મીટર ક્યારે બદલાવા આવશો? એ કે ના ના 2-5 દિવસમાં તમારું મીટર બદલી જાય ને સીલ લાગી જાય. સાહેબ 2024માં આવ્યા હતા, આ 2025 ચાલે છે, હજી આવ્યા નથી. એ લોકોને મારું 700 રૂપિયા અત્યારે બિલ આવે છે. હું 35 હોર્સ પાવર ગાડી હાંકું છું, 40 હોર્સ પાવર, 700 રૂપિયા બિલ આવે છે, 7,000 રૂપિયા એને નુકસાની આવે છે, છતાંય રિપેરિંગમાં નથી આવતા. તો ગામમાં જ્યાં એને આવક છે એ નથી કરતા, તો એ લોકો જ્યાં જાવક છે એ કામ કેવી રીતે કરતા હશે? ચાલો એ કયો.
હું ફરીથી કહું છું, અનેક ઠેકાણે વીજળી ચોરી થાય છે, પકડવા જોઈએ, દંડ કરવો જોઈએ, ન બક્ષવા જોઈએ, પણ સામે સર્વિસ આપવી એટલી જ જરૂરી છે. આ જ ગામની અંદર હરીશ કુમાર એબીપી અસ્મિતા સંવાદદાતાએ ચકાસણી કરી તો સરપંચની વાત કમસે કમ સર્વિસ બાબતે પૂર્ણતઃ સાચી દેખાઈ. થાંભલા ઉપર વીજળીના તાર જેમ તેમ લટકે છે, ગ્રામજનોએ લાકડા મૂકી મૂકીને સપોર્ટ આપીને તાર ઊંચા કર્યા છે, જેના કારણે કોઈને કરંટ ન લાગે. ટ્રાન્સફોર્મર ખુલ્લા દેખાય છે. એટલું જ નહીં, જે પણ પોલ છે વીજળીના, આપ જોઈ શકો છો, આ જોઈ શકો છો, એક થાંભલા ઉપર પેલો સાઈડનો બીજો થાંભલો ઊંચો કરેલો. એટલું જ નહીં, દુનિયાભરના વેલા લીલા વિલાસ વેલા છે. ચોમાસાના સમયે શું હાલત થાય? અને બીજું, આ ફરિયાદ સરપંચના કહેવા પ્રમાણે જે અરજીઓ છે, આ જો અહીંયા લાકડું ઉપર. હવે ગ્રામજનોનો આક્રોશ પણ તો થાય ને, સર્વિસ પણ તો આપવી જોઈએ ને. અને આ વાત માત્ર આ ગામની નથી. એબીપી અસ્મિતાની ટીમે છેલ્લા ત્રણેક દિવસને જો આ લાકડાના સપોર્ટથી તાર દૂર કરે છે લોકોએ. વીજળી બોર્ડની જવાબદારી નથી? મફતમાં તો કોઈ વીજળી લેતું નથી ને ભાઈ. આ જુઓ આ સ્થિતિ, આ સ્થિતિ જુઓ વીજળી બોર્ડ, એના ઉચ્ચ અધિકારીઓ. ભાવનગરમાં અમે ચકાસણી કરી આ પીજીવીસીએલમાં, તો અહીંયા પણ આ જ પ્રકારે જોવા મળ્યું. શહેર છે, મહાનગરપાલિકા અને કલેક્ટર કચેરીની બહારના વીજ પોલ અને ટ્રાન્સફોર્મરની હાલત જોજો, એની આજુબાજુની હાલત જોજો. દુનિયાભરના વેલા છે, લીલા વેલા છે, ચોમાસું છે, કોઈ પણ વ્યક્તિ કચેરીમાં આવે કે રોડની આજુબાજુમાં ઊભા હોય તો વીજળીનો કરંટ લાગે કે નહીં? આ જ પ્રકારે પીજીવીસીએલની બેદરકારી બોટાદમાં જોવા મળી. બોટાદ ભાવનગર રોડ પરના પણ દ્રશ્યો જોજો, અહીંયા પણ આ જ પ્રકારની સ્થિતિ છે. ચોમાસામાં ચોક્કસથી લીલા વેલા જલ્દી વધતા હોય છે, પણ એને મેન્ટેન કરવા માટે કોન્ટ્રાક્ટ અપાય છે, એજન્સીઓ રાખવામાં આવેલી છે. કેમ ભાઈ આઉટસોર્સિંગ કરો છો, બધું કરો છો, તો આ બધું કે આ જો આ ટ્રાન્સફોર્મરની સ્થિતિ. જામનગરમાં પણ મુખ્ય માર્ગો પર આ જ પ્રકારના જોખમી વાયર લટકે છે રીતસર. અનેક ઠેકાણે વીજ વાયર ખુલ્લા જોવા મળે છે. આ જોઈ શકો છો આ સ્થિતિ. કોઈનો પણ હાથ અડી જાય, ભૂલથી અહીંથી કોઈ નીકળે, શું હાલત થાય? રાજકોટના જેતપુરમાં પણ આ જ પ્રકારે વીજપોલની હાલત છે. આ દ્રશ્યો આપ જોઈ શકો છો. 18 જૂને રાજકોટમાં દર્દનાક ઘટના બનેલી. રૈયાધારા મચ્છુનગર વિસ્તારમાં વીજ કરંટ લાગતા 4 વર્ષની દીકરીનું મોત થયું હતું. બાળકી બહાર રમતી હતી અને વીજ પોલની બાજુમાં અર્થિંગનો વાયર અડી જતા કરંટ લાગેલો હતો અને મૃત બાળકીના માતા પિતાએ સ્થાનિકોએ પીજીવીસીએલ પર બેદરકારીનો આરોપ પણ લગાવ્યો હતો. એક દીકરી કોઈ એક પરિવારે. પંચમહાલના ગોધરામાં જીવંત વાયરો અને ખુલ્લા ટ્રાન્સફોર્મર જોખમી સાબિત થઈ રહ્યા છે અને એની સ્થિતિ પણ તમે જોઈ શકો છો. હું ફરીથી કહું છું, ચોમાસાનો સમય છે, લીલી વનસ્પતિ, લીલી વેલ સતત વધે, પણ બધું ધ્યાન રાખવાની જવાબદારી સવિશેષ ચોમાસામાં થાય છે, કારણ કે એ વીજળી વહન કરે છે, એના થકી વીજળીનું વહન થાય છે, ભીનું હોય છે એટલે, અને કરંટ લાગવાની શક્યતા વધે છે. અમદાવાદની અંદર કરંટ લાગતા પતિ પત્ની એક દંપતીનું મોત થયું છે. જોકે કોર્પોરેશનની આડોડાઈ હતી અને